સાડીમાં ફરીથી એકવાર રેડીમેડ બ્લાઉઝની સાડી લઈને આવી ગયા છે. રીસ્ટોક આવી ગયો છે અને બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને બહેનોની બહુ ફૂલ ડિમાન્ડ છે. રેડીમેડ બ્લાઉઝમાં સાડી લઈને આવો. કલર બી બધા મળી જવાના છે. સ્ટોકમાં ફક્ત ને ફક્ત પચાસથી સાઠ નંગ જ આવ્યા છે, તો વહેલા આવી જવાનું રહેશે. કલર બી બધા જ મળી જશે બ્લાઉઝમાં. જોઈ લો કલર એકવાર. કલર ચાર્ટ બી બહુ સારા આવ્યા છે આ વખત. એક વ્હાઈટમાં લેરિયાની ડિઝાઇન બી એડ થઈ છે. ડિઝાઇન બી એક નવી એડ થઈ, બહુ મસ્ત ડિઝાઇન લાગશે. તો વહેલી વહેલા તકે આવી જવાનું રહેશે બહેનો તમારે. એડ્રેસની વાત કરીએ બહેનો, તો કરિશ્મા સાડી, મોચી બજાર, એવરગ્રીન કોમ્પ્લેક્સ, પાદરામાં આવી જવાનું રહેશે. વિડીયોને લાઈક, ફોલો કરવાનું ના ભૂલતા.
ये प्यार का सावन आया है, संग प्रीत का मौसम लाया है।